ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ઘરે ઘરે જઈને મીઠાઈ વહેંચવા તૈયાર થઈ જાઓ. માંગ મેલડીના આશીર્વાદથી આ રાશિવાળા લોકો રાજા જેવું જીવન જીવશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મંગળ ગ્રહનું ગોચર મેષ રાશિવાળા લોકોના જીવનમાં ઘણી બધી ખુશીઓ લાવશે. તેમના બધા અધૂરા કામ જલ્દી પૂરા થઈ જશે. તેમના જીવનમાં પૈસાની કોઈ કમી નહીં રહે. દુશ્મન તેમની સામે ઘૂંટણ ટેકવા માટે મજબૂર થઈ જશે. કામના લીધે તે વિદેશ યાત્રા પર જઈ શકે છે. તેમને નવી નોકરીની ઓફર પણ મળી શકે છે. બિઝનેસ પ્રમાણે પણ આગળનો દોઢ મહિનો તમારા માટે ખૂબ જ લાભકારી રહેશે. જે લોકો પોતાનો નવો બિઝનેસ શરૂ કરવા માંગે છે તેમના માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સ્વાસ્થ્યને લઈને સારા સમાચાર મળશે. જૂના બધા જ રોગ દૂર થઈ જશે. કન્યા રાશિની વાત કરીએ તો મંગળ ગોચરના કારણે કન્યા રાશિવાળા લોકોને આર્થિક લાભ થશે. તેમને ક્યાંકથી અચાનક મોટી માત્રામાં ધનની પ્રાપ્તિ થશે. મિત્રો અને સંબંધીઓ તરફથી તેમને આર્થિક મદદ પ્રાપ્ત થશે. નસીબ તેમને ભરપૂર સાથ આપશે. તે જે પણ કામમાં હાથ નાખશે તેમાં તેમને સફળતા મળશે. તેમના આત્મવિશ્વાસમાં વધારો થશે. નોકરી અને બિઝનેસમાં તેમને ઘણો બધો ફાયદો થશે. કોર્ટ કચેરીની બાબતો તેમના પક્ષમાં રહેશે. પ્રોપર્ટી સાથે જોડાયેલ બાબતમાં તેમને મોટો લાભ થશે. જૂના મિત્રો સાથે મુલાકાત લાભકારી રહેશે. વિદ્યાર્થીઓને મહેનતનું ઉચિત ફળ મળશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકોને મંગળ ગોચરનો સારો લાભ મળવાનો છે. તેમને આગલો દોઢ મહિનો તેમના માટે ખુશીથી ભરપૂર રહેશે. તેમના બધા દુઃખ ધીરે ધીરે સમાપ્ત થઈ જશે. જમીન સંપત્તિ સાથે જોડાયેલી બાબતોમાં તેમને લાભ થશે. મકાનની ખરીદી અને વેચાણના યોગ બની શકે છે. કામના કારણે લાંબી યાત્રા થઈ શકે છે. આ યાત્રા તેમના માટે આર્થિક લાભ લઈને આવશે. સ્વાસ્થ્યને લઈને બધી જ ચિંતા દૂર થશે. પૈસાનું રોકાણ કરવાથી લાભ થશે. ભગવાનમાં આસ્થા વધશે. ઘરમાં માંગલિક કાર્યક્રમ થઈ શકે છે. પ્રેમ પ્રસંગની બાબતોમાં તમારા પક્ષમાં નિર્ણય આવશે. કુંવારા લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા લોકોને મંગળના ગોચરનો ભરપૂર લાભ જોવા મળશે. પૈસાને લઈને તેમને હવે કોઈ મુશ્કેલી નહીં થાય. માતા લક્ષ્મી તેમની ઉપર મહેરબાન રહેશે. ભાગ્ય તેમનો ભરપૂર સાથ આપશે. નસીબના જોરે તેમના બધા અધૂરા કામ જલ્દી પૂરા થઈ જશે. સમાજમાં તમને માન સન્માન મળશે. તમારા જીવનમાં કોઈ સ્પેશિયલ વ્યક્તિની એન્ટ્રી થઈ શકે છે. તેમના આવવાથી તમારી લાઈફની નેવું ટકા જેટલી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મોટો લાભ મળશે. તમે જલ્દી કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. બાળકોની સાથે તમારી બોન્ડિંગ વધશે. સંતાન સુખ મળશે. તમારા કામના વખાણ થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.